નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને Weather Expert Paresh Goswami દેખાતા હશે. ઠંડીની વચ્ચે વરસાદ અને માવઠાની આગાહી વિસ્તારથી સમજવું છે કે ખરેખર ગુજરાતમાં વરસાદ પડવાનો છે કે કેમ, ઠંડી કેટલી વધવાની છે. પરેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે જમાવટ પર. અને પહેલો જ સવાલ એ છે કે બધી જ જગ્યાએ માવઠાની આગાહી થઈ રહી છે, ખેડૂતો પણ પરેશાન થઈ રહ્યા છે કે શું ખરેખર માવઠું પડવાનું છે?
પાયલબેન, વિસ્તારથી વાત કરવાની છે. પહેલી વાત તો એ છે કે ઓક્ટોબર બે હજાર પચીસ ની અંદર પચીસ ઓક્ટોબર થી લઈને બે નવેમ્બર સુધી જે માવઠું પડ્યું તે વિનાશકારી માવઠું હતું. એ માવઠા પછી ખેડૂત છે માવઠું શબ્દ સાંભળે તો રાતની ઊંઘ હરામ થઈ જાય છે. આ સ્થિતિ છે ત્યારે કે માવઠાના સમાચાર આવે એટલે સ્વાભાવિક રીતે ડરનો માહોલ પેદા થતો હોય છે.
હમ.
હવે અત્યારે જે આગાહી તમે કહો છો, મેં પણ લગભગ સોશિયલ મીડિયામાં અમુક જગ્યાએ જોયું છે કે લોકો આગાહી કરી રહ્યા છે કે હવે થોડા દિવસમાં માવઠું થવાનું છે, આમ થવાનું છે, તેમ થવાનું છે. પહેલી વાત તો એ કે માવઠું કે વરસાદની આગાહી સત્ય કોની માનવી? એક તો હવામાન વિભાગ એટલે કે જે આપણી સરકારી સંસ્થા છે એની આગાહી હોય, અથવા તો સ્કાયમેટ જેવી જે ટ્રસ્ટેબલ જે સંસ્થાઓ છે એમની આગાહી હોય, અથવા તો જે કોઈ આગાહીકાર છે, દાખલા તરીકે અંબાલાલ પટેલ હોય, અશોકભાઈ પટેલ હોય કે વગેરે, આવા જે હવામાનના જાણકાર છે એવા લોકોની આગાહી હોય તો આપણે એમાં વિશ્વાસ કરી શકાય.
હમ.
માત્ર કોઈ લોકો છે કોઈ યુટ્યુબ પર ચેનલ ચલાવતા હોય અને પોતે ખાલી વિંડીમાં જોઈ અને આગાહી કરી દે કે આમાં વિંડીમાં બતાવે તો આવું થશે, તો એ શક્ય નથી. એનું કારણ છે કે વિંડીમાં તો દર ત્રણ ચાર કલાકે ચિત્ર બદલતા જ રહેવાના છે, એના ઉપરથી આગાહી ન થઈ શકે. અને જો એના ઉપરથી આગાહી થઈ શકતી હોય તો પછી સરકારે આ કરોડો રૂપિયાના ખર્ચા કરવાની કોઈ જરૂર નથી, કેમ કે એમાં તો લાખો રૂપિયાના પગારદારો પણ રોકેલા છે મોટા મોટા પેકેજ વાળા. આ વૈજ્ઞાનિકોની શું જરૂર છે? એટલે અત્યારે જે માહોલ માર્કેટમાં ચાલી રહ્યો છે તે માત્ર ને માત્ર અમુક જે એપ્લિકેશનો છે એના ચિત્રો જોઈને માહોલ ચાલી રહ્યો છે. વાસ્તવમાં હમણાં કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી. એટલે તમારા માધ્યમથી કે જે જમાવટ નામની જે ન્યૂઝ ચેનલ છે, જે ગુજરાતના ઘર ઘર સુધી જેનો અવાજ જાય છે, જે સત્ય વાત ઘર ઘર સુધી પહોંચાડે છે, એના માધ્યમથી હું આજે આ સત્ય વાત પહોંચાડવા માંગુ છું કે અમારું જે પ્રિડિક્શન છે ત્યાં સુધી અત્યારે જે આ માહોલ આગાહીનો છે એવું કઈ છે નહીં, અને હમણાં કોઈ આ આગાહી છે નહીં, માવઠું થવાનું નથી. એટલે કોઈએ ડરવું કે ગભરાવું નહીં, બિલકુલ ચિંતા નહીં કરવાની, હમણાં કોઈ માવઠું થવાનું નથી ટૂંકમાં.
હમ.
બીજી વાત એ છે કે સ્વાભાવિક રીતે શિયાળાની શરૂઆત વિધિવત રીતે થઈ ગઈ છે. આમ તો અમે ઘણા સમયથી જે અનુમાન આપતા હતા એમ દસ નવેમ્બરથી શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, અને સામાન્ય રીતે દસ થી પંદર નવેમ્બર વચ્ચે શિયાળાની શરૂઆત થતી હોય છે. જોકે દર વર્ષ કરતા આ વર્ષે શરૂઆતથી જ શિયાળો છે એ થોડોક તીવ્ર મિજાજ બતાવી રહ્યો છે.
હમ.
જ્યાં સુધી છેલ્લા અડતાલીસ કલાકની વાત છે તો અડતાલીસ કલાકની અંદર આપણે જે ગુજરાતની બાજુમાં આવેલું રાજસ્થાન, એનું પણ માઉન્ટ આબુ છે. માઉન્ટ આબુ ઉપર છેલ્લા આઠ વર્ષની સરખામણીએ આ સિઝનમાં સૌથી નીચું તાપમાન જોવા મળ્યું છે.
હમ
અત્યારે નવેમ્બર મહિનાનું ત્રીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને ત્રીજા અઠવાડિયામાં આટલું માઇનસ તાપમાન ન જવું જોઈએ. માઉન્ટ આબુના અમુક સેન્ટરની અંદર તો ઝીરો પોઈન્ટ માઇનસ માઇનસ બે ડિગ્રી ટૂંકમાં તાપમાન ગયું છે, ઝીરો કરતા પણ નીચે ગયું છે. એટલે જનરલી એ ડિસેમ્બરમાં થતું હોય જગ્યાએ નવેમ્બરમાં જોવા મળી રહ્યું છે. એવી જ રીતે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય વગેરે વિસ્તારોની અંદર આ તાપમાન છે એ ઘટી ગયું છે. ખાસ કરીને લઘુત્તમ તાપમાન છે એમાં પણ ઘણો બધો ઘટાડો થયો છે. મહત્તમમાં તો ઘટાડો થયો છે, પણ લઘુત્તમમાં પણ ઘટાડો થયો છે. બંને તાપમાન છે નોર્મલ કરતા બે ડિગ્રી નીચે ચાલી રહ્યા છે. હવે આગળના દિવસની વાત કરવા જઈએ તો આવતીકાલે વીસ તારીખથી થોડુંક મહત્તમ તાપમાન ઉંચકાશે. વીસ, એકવીસ અને બાવીસ એમ ત્રણ દિવસ સુધી મહત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઉંચકાઈ શકે છે.
હમ
જોકે લઘુત્તમ તાપમાન છે એ નોર્મલ રહેશે, એટલે કે જે રાત્રિનું તાપમાન છે એમાં તો આપણે ઠંડીનો અહેસાસ થતો રહેશે, પણ દિવસના ટાઈમે જે અત્યારે તાપમાન ચાલી રહ્યું છે એમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થશે. મહત્વની બાબત એ પણ છે કે જે શિયાળાની જે સિઝન ચાલુ થાય બેન, ત્યારે આપણે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવન ચાલતા હોય એટલે પહાડો ઉપરથી બર્ફીલા પવન આવે, ઠંડુ હવામાન હોય. વચ્ચે ક્યારેક ક્યારેક ઉત્તર પશ્ચિમના એટલે કે વાયવ્ય દિશાના જો પવન થાય તો આપણે અમુક વિસ્તારમાં ઝાકળ વર્ષાનું પ્રમાણ પણ જોવા મળતું હોય.
હમ
જોકે આવનારો શિયાળો છે એમાં ઠંડી અને ઝાકળનું પ્રમાણ થોડુંક આમ પણ વધારે રહેવાનું છે અને એમાં પણ ઝાકળનો જે પહેલો રાઉન્ડ છે આવતીકાલથી ચાલુ થવા જઈ રહ્યો છે. હવે આવતીકાલથી જે ઝાકળનો માહોલ જોવા મળશે, જો કે સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં નહીં હોય, છતાં પણ ઘણા બધા વિસ્તારમાં સામાન્ય ઝાકળ હશે, હેવી ઝાકળ નહીં, સામાન્ય ઝાકળ હશે, જેની અંદર ખાસ કરીને કચ્છના દરિયાઈ કાંઠાના મોટા ભાગના વિસ્તારો, એ સાથે દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને રાજકોટ, આટલા વિસ્તારો એવા છે કે એમાં આવનારા ત્રણ દિવસ વીસ, એકવીસ અને બાવીસ નવેમ્બર એમ ત્રણ દિવસ સુધી અનેક વિસ્તારોની અંદર ઝાકળ વર્ષા જોવા મળી શકે, એટલે કે ધુમ્મસ જેને આપણે ડ્યુ કહીએ છીએ, એટલે વિઝિબિલિટી છે એ પણ ડાઉન થવાની છે આવનારા ત્રણ દિવસ.
હમ હમ
અને પહેલો રાઉન્ડ છે આ બે હજાર પચીસ છવ્વીસ નો જે શિયાળો ચાલુ થયો છે એમાં પહેલો રાઉન્ડ આ ઝાકળનો વરસાદનો હશે. જોકે રેકોર્ડ બ્રેક ઝાકળ છે એ લગભગ છવ્વીસ નવેમ્બર થી ચાલુ થશે, એટલે છવ્વીસ થી લઈને લગભગ છવ્વીસ સત્યાવીસ થી ચાલુ થશે તો ચાર પાંચ દિવસ એ રાઉન્ડ પાછો ચાલશે, એટલે ત્યારે થોડુંક ઝાકળનું પ્રમાણ વધારે રહેશે, પણ એક નોર્મલ રાઉન્ડ આવતીકાલથી ચાલુ થવા જઈ રહ્યો છે. અને ઠંડી છે પણ આમ તો નોર્મલ કરતા નીચું તાપમાન આવ્યું છે. આ ઠંડી છે એમાં આવનારા જે બે ત્રણ દિવસ જે ઝાકળનો રાઉન્ડ છે એ બે દિવસ દરમિયાન બે થી ત્રણ દિવસ મહત્તમ તાપમાન થોડુંક ઉંચકાશે, બાકી ઠંડી પણ યથાવત રહેવાની છે. અને મહત્વની વાત એ છે કે આવનારો ડિસેમ્બર અને જાન્યુઆરી, ડિસેમ્બર અને જાન્યુઆરીની અંદર એક દાયકાનો ઠંડીનો રેકોર્ડ તૂટવા જઈ રહ્યો છે. ક્યારેય પણ ન પડી હોય આટલી ઠંડી છે આ વખતે ડિસેમ્બર અને જાન્યુઆરી દરમિયાન જોવા મળશે.
હમ હમ
ખાસ કરીને જે ઉત્તરના પહાડી પ્રદેશો છે એની અંદર બરફ વરસાદ છે એ પણ એક નવો રેકોર્ડ બનાવી શકે છે. ખાસ કરીને લેહ લેહ લદાખ આસપાસના વિસ્તાર, હિમાચલના વિસ્તારો છે, એમાં પણ જે તાપમાન છે માઇનસ ડિગ્રી જતું હોય છે ત્યારે એમાં પણ નવો રેકોર્ડ થઈ શકે છે. લેહમાં લગભગ માઇનસ આડત્રીસ થી ચાલીસ ડિગ્રીનો નવો રેકોર્ડ બનશે આ વર્ષે. માઇનસ હો બેન વાત કરું છું, આ બહુ ગંભીરતા વાળો એક આંકડો છે, કેમ કે જ્યારે માઇનસ આડત્રીસ કે ચાલીસ ડિગ્રી એટલે ખૂબ મોટું લાગતું હશે, પણ એ નવો રેકોર્ડ છે આ વખતે લેહમાં બનવા જઈ રહ્યો છે. અને સ્વાભાવિક લેહ હોય, લદાખ હોય કે હિમાચલ હોય, એમાં વધારે પડતા બરફ વરસાદ થાય તો એની અસર છે આપણે ગુજરાતમાં જોવા મળતી હોય છે, એની ઠંડી આપણે આવતી હોય છે, એટલે એ ઠંડી પછી આપણે ડિસેમ્બર જાન્યુઆરીમાં જોવા મળે તેવું અનુમાન છે.
હમ હમ હમ
એટલે રાબેતા મુજબ શિયાળાની શરૂઆત થઈ છે, માવઠાની કોઈ અત્યારે શક્યતા નથી, એટલે કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
હમ હમ એટલે આપણે તમે જે કહી રહ્યા છો ઠંડી તો આપણે વાત કરી, પણ અલગ અલગ મોડલ અને જે રીતના બધા માવઠાની વાત કરી રહ્યા છે, ડિસેમ્બરમાં માવઠાની વાત કરી રહ્યા છે, તો ડિસેમ્બરમાં કોઈ સંભાવના કે એ તો બહુ વહેલું થઈ જશે અત્યારથી આગાહી કરવી, કારણ કે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય છે જેની સીધી અસર ગુજરાતને ન થાય, પણ કોઈ અસરો દેખાઈ રહી છે?
બેન, બંગાળની ખાડીની જે સિસ્ટમો હોય એ ચોમાસું હોય ત્યારે આપણે સીધી અસર કરતી હોય. અત્યારે આપણે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે અત્યારે એની અસરની સંભાવનાઓ નહીં હોય, એટલે ખૂબ ઓછી, માત્ર કહી શકાય કે ઝીરો પોઈન્ટ એક બે ટકામાં હોય છે.
હમ હમ
અત્યારે બહુ સંભાવનાઓ હોતી નથી. આ એક ચોક્કસથી છે કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે એ આપણે દક્ષિણ ભારત અને દક્ષિણ ભારતની આસપાસના અમુક જે મધ્ય ભારતના ભાગો હશે તેમાં ઓરિસ્સા સુધીના વિસ્તાર સુધી એ સિસ્ટમ આવી રહી છે. કેમ કે અલગ અલગ મોડેલોના આધારે સેટેલાઇટથી અમે પણ જે પ્રિડિક્શન કરી રહ્યા છીએ એ મુજબ અમને દેખાઈ રહ્યું છે કે એના કારણે આપણે કોઈ વરસાદની શક્યતાઓ નથી.
હમ હમ
બીજી વાત એ પણ છે કે કોઈ પણ સેટેલાઇટના માધ્યમથી તમે જ્યારે પ્રિડિક્શન કરતા હોય છે તો જે લાઈવ કોઈ પણ સિસ્ટમને તમે ટ્રેસ કરો છો તો મેક્સિમમ ચૌદ દિવસ, ચૌદ દિવસથી આગળનું તે કેપ્ચર નથી કરી શકતું.
હમ હમ ના.
અને ચૌદ દિવસની અંદરનું પણ જે હોય છે એમાં ઘણું બધું વેરિએશન આવતું હોય છે. કેમ કે જે પણ સામાન્ય રીતે જોતા હોય છે તો સિસ્ટમનો ટ્રેક જોઈ લે કે સિસ્ટમ આથી આ જગ્યાએ આવવાની છે, પણ સામે કોઈ એન્ટી સાયક્લોન છે, પવનની દિશા કઈ છે, પવનની ગતિ કઈ છે, હળવું દબાણ કેટલું છે, એની સાથોસાથ જે સર્ક્યુલેશન બને છે સિસ્ટમનું, એની જે જમીનથી ઉપરની જે ઊંચાઈ છે એ કેટલા એચપીએ લેવલની છે, આ બધું માર્કિંગ કરવું પડે ને માર્કિંગના આધારે નક્કી થાય કે આ સિસ્ટમ અત્યારે ભલે આ ટ્રેક બતાવે છે, પણ આ જે પરિબળો બીજા અન્ય પરિબળો છે એ આ સિસ્ટમને ગુજરાત નથી આવવા દેતા.
હમ હમ
એટલે એના આધારે અમે કહેતા હોય છે આ એક ચોક્કસથી છે કે ડિસેમ્બરની અંદર વાદળછાયું વાતાવરણ છે અમુક જગ્યાએ થઈ શકે છે અને એ સ્વાભાવિક થવું પણ જોઈએ. જો એ ના થાય તો પછી આવનારા ચોમાસા ઉપર પણ અસર પડતી હોય છે. એટલે અત્યારે જે વાદળનું થવું એ ખૂબ જરૂરી હોય છે.
હમ
વાદળ બંધાય અને વાદળ તૂટે ત્યાર પછી આપણે ઠંડીનો રાઉન્ડ પણ થોડોક આકરો બની જતો હોય છે.
હમ
એટલે એ પ્રકારનો માહોલ છે તો બનતો રહેવાનો છે. બાકી વરસાદથી કઈ ડરવાની જરૂર હાલ પૂરતી અમને નથી લાગતી. પછી આવનારા સમયમાં કોઈ કેમ કે આ તો સમય લાંબો હોય, આમાં તો ઘણી વખત બને ડિસેમ્બરનો એન્ડ હોય, જાન્યુઆરી હોય, ફેબ્રુઆરી હોય, ક્યારે પણ માવઠાની સંભાવનાઓ હશે ત્યારે આપના માધ્યમથી જ અમે આની માહિતી છે એ સૌ પ્રથમ આપવાનો પ્રયત્ન કરશું. પણ હાલ કોઈ એ ડરવાની જરૂર નથી.
હમ thank you so much પરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા, માહિતી આપી. પરેશભાઈએ જેમ કહ્યું એમ કે માવઠાની અત્યારે કોઈ જ આગાહી નથી, એટલે ખેડૂતોએ કોઈ પરેશાની અને જે ખેતીને લગતી વાતો હતી કે ભાઈ રબી પાકમાં કંઈ નુકસાન થાય કે કેમ, જો માવઠું પડે છે તો બહુ બધું નુકસાન થાય એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી હતી, એનાથી અત્યારે કંઈ ડરવાની જરૂર નથી. ડિસેમ્બરમાં જો કોઈ માવઠું આવવાનું છે કે કોઈ સિસ્ટમ સક્રિય થાય છે તો માહિતી તમારા સુધી પહોંચાડવાના અમે પ્રયાસો કરતા રહીશું. નમસ્કાર.